રાજ્યના સરકારી કર્મચારીઓની સુધરી દિવાળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય કર્યો. જુલાઈ 2025થી કેન્દ્રના ધોરણે છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 5% અને સાતમા પગાર પંચનો લાભ મેળવતા સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો. આ મોંઘવારી ભથ્થાની 3 મહિનાની એટલે કે 1 જુલાઈ 2025થી 30 સપ્ટેમ્બર 2025 સુધીની તફાવતની રકમ એક જ હપ્તામાં ચૂકવવામાં આવશે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના અને અન્ય એમ મળી કુલ 4.69 લાખ કર્મચારીઓ અને અંદાજે 4.82 લાખ નિવૃત્ત કર્મચારીઓને મળવાપાત્ર થશે. એટલું જ નહીં, રાજ્ય સરકાર આ એરિયર્સ પેટે કુલ મળી 483.24 કરોડ રૂપિયાની કર્મચારીઓને ચૂકવણી કરશે અને વધારાના વાર્ષિક 1932.92 કરોડની ચૂકવણી પગાર ભથ્થા અને પેન્શન પેટે ચૂકવાશે.